વિધાનસભા આવેલા વાઘજીપુર ગામે આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત જોડો સદસ્યતા અભિયાન અંતર્ગત જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું આ સભા નેશનલ જોઈન્ટ સેક્રેટરી અને વિશાવદ્ર ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા ની અધ્યક્ષતામાં યોજાઈ હતી ગોપાલ ઇટાલિયાનું આપ પાર્ટીના હોદ્દેદારો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું સભાને સંબોધતા ગોપાલ ઇટાલિયાએ ભાજપ પર આક્રોશ પ્રહાર કરતા જણાવ્યું કે ભાજપના ધારાસભ્યોની વિધાનસભામાં ઓકાત પટાવાળાથી ઓછી છે તેમણે કહ્યું કે હાલના મુખ્યમંત્રી અધિકારીઓને વિનંતી કરતો પરિપત્ર જાહેર કર્યો છે કે ધારાસભ્યના ફોન તો ઉપાડજો આ ઉદાહરણથી તેમણે સરકારની બેધારી પર નિશાન સાધ્યું ગોપાલ રિટાલિયાએ વધુમાં કહ્યું કે ભાજપ સાથે ગુંડાઓ અને માફિયાઓ જોડાયેલા છે પરંતુ આવનારી ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના ઉમેદવારો મજબૂતાઈથી ચૂંટણી લડશે આ કાર્યક્રમમાં ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સુરેશભાઈ પરમાર સહિત પંચમહાલ દાહોદ મહીસાગર અને ખેડા જિલ્લાઓના બસો કરતા વધુ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા અહેવાલ પ્રિતેશ દરજી પંચમહાલ આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત જોડો કાર્યક્રમ અનુસંધાનમાં એક જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું આ જનસભામાં ખૂબ વિશાળ સંખ્યામાં શહેરા તાલુકાના અલગ અલગ ગામડાઓમાંથી અને પંચમહાલ જિલ્લાના અલગ અલગ તાલુકામાંથી ખૂબ મોટી સંખ્યામાં યુવાનો વડીલો આગેવાનો મોટી સંખ્યામાં આમાં પધાર્યા અને સંખ્યા કરતા પણ ચાર ગણો એમનો ઉત્સાહ આજે નજરે પડ્યો આટલો બધો તડકો હોવા છતાં ગરમી હોવા છતાં પણ હજારો લોકો શાંતિપૂર્વક રીતે આ મંડપમાં બેસી અને આખી સભા સાંભળી એમની એ ધીરે એવું બતાવે છે કે આ યુદ્ધ પહેલાની શાંતિ છે પરિવર્તનનો પવન ફૂંકાવાનો છે એની આ શાંતિ છે આ વાવાઝોડું આવવાનું છે શહેરાથી પંચમહાલ અને વિસાવદરવાળી થવાની છે આખા ગુજરાતમાં એ આજે આ સભામાં દેખાયું જે રીતે લોકોએ ઉત્સાહપૂર્વક રીતે આમાં ભાગ લીધો એ બહુ જ ઐતિહાસિક બાબત છે કેમ કે શહેરા તાલુકામાં હું અગાઉ પણ આવેલો છું ઘણી બધી વખત પણ આજે જે રીતે લોકોએ આમાં હાજરી આપી એ અભૂતપૂર્વ છે હું બધા લોકોનો આમ આદમી પાર્ટી ના સૌ કાર્યકર્તાનો આભાર વ્યક્ત કરું છું બીજી વાત કે આજે અમારી સાથે આ સારા એવા સુરેશભાઈ અમારી સાથે જોડાયા છે જણા પણ વધુ મોટી ટીમ સાથે એમની પાર્ટી આજે આખી આમ આદમી પાર્ટીમાં ભેળવી દીધી છે એમનું પણ હું સ્વાગત કરું છું વિશેષ વાત કરીએ તો ગુજરાતમાં ભય ભૂખ ભ્રષ્ટાચાર અને દંડા શાસન ગુજરાતમાં ચાલે છે ભાજપ એક બાજુ ભાજપનો ભય છે એક બાજુ સામાન્ય માણસો ગરીબી થી પીડાય છે અને સરકારી કચેરીઓ ભ્રષ્ટાચાર એ માજા મૂકી છે આ ભય ભૂ ભ્રષ્ટાચાર અને દંડા શાસન થી જનતા થાકી તો ગઈ જ છે પણ અત્યાર સુધી વિકલ્પ ન હતો એટલે વિકલ્પના અભાવે મજબૂરીમાં ભાજપ કે મજબૂરીમાં કોંગ્રેસ ને ભોટ આપતી હતી જનતા વિસાવદર વિસાવદર વિધાનસભા ની ચૂંટણી પછી એક નવો વિકલ્પ નવો પગ એનું રેકોર્ડિંગ તો કર્યું જ છે એના વિડીયો છે જાહેર એટલા માટે નથી કરતા જોવે તો જનતાને ખ્યાલ આવી જાય જાય કે જે ધારાસભ્ય અહીંયા મત વિસ્તારમાં બની ફરે છે એ વિધાનસભામાં થઈ એટલે મેં દસ વખત કીધું જાહેરમાં ખોખારો ખાઈ ને કીધું કે ભાજપના એક પણ ધારાસભ્યની ઓકાત વિધાનસભામાં પટાવાળાથી વધુ નથી મારી વાત ખોટી હોય તો વિધાનસભાના વિડીયો સીસીટીવી ફૂટેજ આખા ગુજરાતમાં જાહેર કરી દે તમે એક ધારાશાસ્ત્રી છો સીજીઆઈ પર જે બૂટ નાખવાનો પ્રયાસ થયો હમ કઈ રીતે જોવું જોઈએ એને એ ખરાબ ઘટના છે દુર્ભાગ્યપૂર્ણ ઘટના છે એવું ન થવું જોઈએ અને એ પણ કોઈ કારણ વગર એમ ધારો કે કોઈ માણસને પોતાના કેસની અંદર કાંઈ સારું ખરાબ લાગ્યું હોય આવે શૂચકેરાટમાં આવી જાય અને કોઈ ઘટના બને તો એ ઘટના ઉપર ચર્ચા કરી શકાય પણ કોઈ કારણ વગર દેશની સર્વોચ્ચ અદાલતના આમ આદમી પાર્ટીના ઉમેદવારો તાલુકા પંચાયત જિલ્લા પંચાયત નગરપાલિકા અને મહાનગરપાલિકામાં ઉભા રાખવાના છે આ ચૂંટણી પૂરી તાકાત થી અને પૂરા એકદમ જોશ લડવાની છે અને ગુજરાત ના સ્થાનિક સ્વરાજ ની ચૂંટણીના ઇતિહાસ હોય એવું પરિણામ આ વખતે જનતા આમ આદમી પાર્ટી છે ઓફર કરવામાં આવી છે શું ભાજપ નો મંત્રી બનવું ને એના કરતા ખેતી કરવી હારી ભાજપના મંત્રી ને બચારા ને મેં જોયા છે રોઈ નથી હમણાં હું તમને અત્યારે આજનો તાજો દાખલો દો હમણાં જ મને સમાચાર મળ્યા બે ચાર મંત્રી અંદર ઘટના કહું કે એને એવી રજૂઆત ભાઈ અમને કઈ ખરા દિવાળી કાર્ડ છપાવવું છે એમાં મંત્રી લખો ધારા સભ્ય લખો સમજાણી આખી વાત હાલમાં જે મંત્રી છે એ મંત્રી રહેશે કે મંત્રી નહીં રહે એ વાતની એને ચિંતા છે કે મારે દિવાળી કાર્ડ છપાવવા છે વિસ્તારમાં આપવા માટે બધા લોકોને તો એમાં મંત્રી લખાવું ધારા સભ્ય લખાવું મંત્રી લખીને કાર છપાઈ ને પત્તું કપાઈ ગયું તો એટલે તમે સમજો ભાજપના મંત્રીની આટલી જ હેસિયત છે કે એને ખબર નથી હું રહીશ કે હું નહીં રહું એવા મંત્રી બનવા કરતા તો ઘરે ના ઘાસ મજા કરીએ વટતી રહીએ બાપ દાદા ખેતરોમાં એવી ગુલામી કરવાની ક્યાં જરૂર છે એ તો ગુલામી થઈ કે મંત્રી અને તમે સમજો કે ગુજરાતના મંત્રી મંડળ ને સંગીત ખુરશી ની રમત બનાવી દીધી ભાજપે સંગીત ખુરશી દોઢ વર્ષ થાય તો કે મંત્રી મંડળ બદલાશે એટલે નવા મંત્રી કોણ બનશે જૂનામાં કોનું પત્તું કપાશે એમાં છ મહિના જ ગુજરાત ના બગડે કે કામ બધું ઠપ થઈ જાય અત્યારે મંત્રી મંડળ બદલાવાના સમાચાર આવ્યા છે એટલે જે કઈ એનું કામ તો ઠપ થઈ ગયું છે કામ ઉભું હું રહીશ કે હું નહીં એ ચિંતામાં બધું ચાલતું હોય તો કામ ઉભા રહી ગયા હવે જે કપાઈ ગયા છે એ તો છોડી દો પણ જે નવા આવશે એ સેટ થશે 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 ચાર છો આઠ મહિને વર્ષે ત્યાં નવા મંત્રી મંડળની રચના તો આ સંગીત ખુરશીની રમત થી ગુજરાતની જનતાનું નુકસાન થઈ રહ્યું છે ચૈતલભાઈ ને મંત્રી બનાવવાની ઓફરું મારવા વાળા ને એટલું જ કેવું છે તમારા મંત્રી ને જરાક પટાવાળા કરતા વ્યવસ્થિત સુવિધા આપો ને તોય બધું બરાબર જ છે ભાઈ અમારે નથી તમારો મંત્રી